રાણાવાવમાં પરેશનગર ખાતે ગણેશ મહોત્સવનું આયોજન થયેલ છે, જેમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન થયું છે. અહીં લગભગ રોજ 800 કરતાં વધુ ભક્તો મહાપ્રસાદીનો લાભ લઈ રહ્યા છે.
ભાવેશભાઈ કુબા, ગણપતિ મહારાજ કી જય. ભાવેશભાઈ કુબાવત, પરેશનગર, માધવ પાર્ક, માનવ પાર્ક. આજે અમે ગણપતિ ઉત્સવ છેલ્લા 10-11 વર્ષથી આ કરીએ છીએ અને અહીંયા આખી સોસાયટી સંયુક્તમાં સૌ પ્રસાદ તથા બે ટાઈમ પ્રસાદ લે છે. આજે ગોળણી જમણવાર છે રવિવારના રોજ અને દાતાઓનો ખૂબ સહકાર તથા સોસાયટીના દરેક સભ્યો હળીમળી અને અમે આ કાર્ય સંપન્ન કરીએ છીએ. ગણપતિ બાપાની ખૂબ કૃપા છે અને દરેક ભાવિ ભક્તો અહીંયા લાભ લે છે. અને રોજના 1000થી 1200 માણસ અમારે બે ટાઈમ અમે જમણવાર આપીએ છીએ અને સોસાયટીના સહકારથી.